નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું લોકલ Gujarat ન્યૂઝમાં. મિત્રો, ગુજરાતના પળે પળના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં જોવા માટે અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ. સૌથી મહત્વના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ રાજસ્થાન પરથી આગળ વધીને હવે પાકિસ્તાન તરફ પહોંચી ગઈ છે અને તે નબળી પડીને well marked low pressure area બની ગઈ છે, જેના કારણે ગુજરાતમાં પડી રહેલા વરસાદમાં હવે ફેરફાર થશે અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે, તો કેટલાક વિસ્તારોમાં હવે વરસાદના પ્રમાણમાં ખૂબ ઘટાડો થશે. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કેટલાક વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડ્યો છે. havaman vibhagni aagahi પ્રમાણે મિત્રો, આગામી દિવસોમાં પણ રાજ્યમાં હજી વરસાદ ચાલુ રહેશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. હાલ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી એક ઓફશોર ટ્રફ રેખા હજી સક્રિય છે અને તેના કારણે કોકણ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં તેની અસર થઈ રહી છે. મિત્રો, બીજી તરફ જોઈએ તો રાજ્ય તરફ હાલ બીજી કોઈ સિસ્ટમ એક ન હોવાને કારણે કેટલાક વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ ખૂબ ઓછો પડી જશે. havaman vibhagni aagahi પ્રમાણે ગુજરાત રિજનમાં 6 ઓગસ્ટથી 9 ઓગસ્ટ દરમિયાન કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત ગુજરાત રિજનમાં આગામી એક અઠવાડિયા સુધી સતત ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. વરસાદનું જોર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. હા મિત્રો, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ જિલ્લામાં આગામી 5 દિવસમાં વરસાદનું થોડું વધારે જોર રહી શકે છે. કોઈ એકાદ સ્થળે ભારે વરસાદ પણ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ જોવા મળશે, જેમ કે ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છૂટો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટી જશે અને કચ્છ જિલ્લામાં પણ વરસાદનું પ્રમાણ ઘટી જશે. હા મિત્રો, કેટલાક વિસ્તારોમાં વરસાદ બંધ થવાની શક્યતા પણ દેખાઈ રહી છે. પૂર્વ અને મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોમાં હજી પણ એક અઠવાડિયા સુધી છૂટો છવાયોથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. અમદાવાદ, ખેડા, આણંદ, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ જિલ્લામાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદનું જોર ઘટશે, પરંતુ કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા છે. આ તારીખથી ગુજરાતમાં શરૂ થશે વરસાદનો નવો રાઉન્ડ. મિત્રો, ગુજરાતમાં હાલ 2 થી 3 દિવસ સુધી વરસાદનું જોર ઘટશે, પરંતુ ત્યારબાદ ફરી રાજ્યમાં વરસાદનું જોર વધવાની શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, ગુજરાતનું જોર ગુજરાત રિજનમાં વધશે, એટલે કે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં ફરી વરસાદી માહોલ છવાશે. 8 તારીખથી રાજ્યમાં ફરી વરસાદનું જોર વધવાની શક્યતા છે અને લગભગ 10 ઓગસ્ટ સુધી ફરીથી રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ છવાશે. હા મિત્રો, આ 3 દિવસમાં હાલની સ્થિતિ પ્રમાણે વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત તથા બનાસકાંઠા તરફના વિસ્તારોમાં વરસાદમાં વધારો થઈ શકે છે અને કોઈ સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. જોકે હાલની સ્થિતિ પ્રમાણે આ વિસ્તારોમાં અતિભારે વરસાદ થાય તેવી શક્યતા ઓછી છે. હા મિત્રો, ગુજરાતમાં 1 જૂનથી 6 ઓગસ્ટ સુધી સરેરાશ કરતાં 8 18 જેટલો વધારે વરસાદ થયો છે, જેમાં ગુજરાત રિજનમાં સરેરાશ કરતાં 4% વધારે અને સૌરાષ્ટ્ર કચ્છમાં સરેરાશ કરતાં 39% વધારે વરસાદ થયો છે. ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં અત્યાર સુધી સરેરાશ કરતાં સૌથી વધારે વરસાદ થયો છે. આ મિત્રો, જ્યારે સુરેન્દ્રનગર અને દાહોદમાં સરેરાશ કરતાં સૌથી ઓછો વરસાદ નોંધાયો છે મિત્રો.